સોરી કરી માનવું પડે કે દુનિયા તેની જોતું નથી મારી માળવાની ખાલી ખમા મળી જાય ને એટલે દુશ્મની ની આખું ફાટી ને

જા જાતિ જિંદગી ખાટલા ખાટલામાં પડ્યા પેડા મને માળ વાળી ને તો ભલામણા મારા જહરલા આપવાનો વ્યવહાર મારી મેલડી નો

પાવળું પાણી વાપર્યું જીને જીને મહેનત કરી જીને જીને સેવા કરી જીને જીને જે જે દીધું ભલા મણ આજથી અગિયાર ગાડે કરીને તો મારું મારે હા દેવ ભાગ ને લાવશું હોય મારા પડ્યા કોઈ પડશે વિજ્ઞાન વિરુદ્ધ આલી લેવા હોય

કે કોઈ પાવર વાળો હોય ને મૂસે લીંબુ લટકતા હોય ઈન હામો બે ગયો ટેસ્ટ પી માટે ભલા દેવા રાત છે રાતે તો તારો દેખાય એકદમ હતો ભુવા ની મેલડી હામો આવી બે ભલા મણા એ મન કેવ કોની સિંહ ને આકલો કરે ભલા મણા અને જો ઢોળા દીએ તારોડિયા નો દેખાડો ઝાલા વાઘરી ને મન લે માં મારી પડછેદરી સતો તનમાન સે નઈ એ મારી માળના મણાળની તારી નાગડી મારી પેલડી તનમાન સે

મારી તુજ મારી ઉગે ને મારી માંડ વાળી મેલડી તુજ મારો હે કાયદો મારો દયા નો

હોય એકદી રાજા બનાવું નહીં આ તો આ તો મારી વગર ગોળી ની રાઇફલ કેવાય અન યાદ કરો અહિયાં ફળાકા કરી નાખે મારી મેલડી મેલડી ҳама қав қўшу бабо бикри рове атла ман ганди палу ве най ҳама хану беҳар де жо

બોલો મારો બોલ કોઈ ફગે નહીં એકદમ કીધું તું આવડા જયારે હે આર્યા ને ત્યારે જગત દાટ કાઢ બાપુ આપડો બોલ છે ગમે ને હાવ ભાંગલ હોય એક જ ગલપ હોય ને માંડવો નાખવાનો ભલામણ મારો ભૂવો મારા શેવકો ધકો કરે ને પબ્લિક હામમાં દઉં માળો વાળો બાપુ દઈ દે બેન

ત્રણ જણા ત્રણ જણા ત્રણ જણા હતા હાંભળ યાદ કરો કે ન્યા પડો હાંભળ કર્યો કે કર્યો હાંભળ કઈ હે હાંભળ એજી આ દુ માલના મંડાન ની કાળે ના આગણે પાખું ઓય તારો દીકરો કેટલા વર્ષનો હતો ને પાછો આ એ હાંભળ

બરોબર સ્વીકારવાનું હોય તો આને પણ તેર મહિનાને તેર જાડાનો વધારે પાંચ મહિના પરમાણ દેખાય એટલે તાર મારી જગ્યામાં આવીને જે છે સોખું કરી દેવાનું જે તારા દીકરાને લાખું હતી એ લાખું પાછી આવે એનો ઈજ આવે તો જ આને હાઈ હું માલના મંડાનની કાવેના આગણી ભાગતી જાઉં છું હોય ભલામણા અને એ આવે એમ નહીં

કે માર્કેટ માં હાલે ને એના વિરોધ થાય વાલા થોડું જાજુ હાલી જાય ને ઘણા રતન દુખ્યા જાગે રેવાલા પછી કહી દેવાનું પ્રથમ દુખિયા ને માલવા ભલામણા કોઈ મારા પર જિંદગી મેલડી મેલડી હા ભરે ને તેથી તો મારી સેવકો ની મેલડી I'm <laughs> sorry. કદાચ મારી માણ વાળી મેરડી બોલે કોઈ એક આપે કોઈ બે આપે પણ દુનિયા કારી નાગડી મેલડી બોલું જોઈને બેનડા ના આપું

તમારા હજારો રતન દુખિયા ભલા માણા ફરતા આટા મારે કદાચ મારના મંડાર ની કારી નાગલી મેરડી બોલું કદાચ જો રતન દુખિયા ની આંખ માલપા ઝેર નો નાખું ને એક ઓ સતિયા ગાડા ની કારી નાગલી મારના મંડાર ની મેરડી ઓ નો હોય ઓ ની માર માં ભલાવ મારી માર વાળી મેળવી આવ્યો છે ભાવ માતાજી નો તારે મા તારા હવા હવા મણ ના તારે

મારી મેડી બોલે જો ભરો મારા નામ નો હોય વિશ્વાસ મારા નામ નો હોય અને દુનિયા ની માલભાઈ રાજા બનાવી રીધો મારી મેંદડી નો

મારી માળ વાળી ને માનતા હોય તો હવે હેઠા બેલા મારા દુખ ના દાદા હે મારું ધર્મ માતા મળી જાય ને એટલે રૂપિયા ને રૂપિયા જોય મારા વાળા જોતા નથી મને સેવકો ની મારી પાડ મેળવી દેખા કોઈ ધણી બને નહીં એનો ધણી મારી મેલડી બને